એક ભાઈ એક વખત આવ્યો મારી પાસે, મને કે ભૃગેશભાઈ, તમે આજની જે કથા કહી ને એ ખરેખર આમ દિલને સ્પર્શી જાય એવી હતી. મેં પૂછ્યું, ભાઈ કઈ કથા? મને કે તમે પેલા મા બાપ વિષયમાં જે કીધું ને એ મને હૃદયમાં લાગી આવ્યું, હું રડી પડ્યો. મેં મારા મા બાપની બહુ સેવા કરી, મેં મારા મા બાપની બહુ સેવા કરી છે. મારા મા પણ બીમાર હતા ત્યારે મેં એની સેવા કરી, મારા મા બાપા એમની પણ મેં સેવા કરી. મારા ભાઈ બહેનો, એ એમ કહેતો હતો કે મેં મા બાપની સેવા કરી. આજ આ સામે બેઠેલા તમામ મારા શિવ ભક્તોને હું પૂછું, તમને સૌને પૂછું કે મા બાપની સેવા કરાય? એ એમ કહેતો હતો કે મેં મારા મા બાપની સેવા કરી. પણ એ એમ કહેતો હતો કે મેં મા બાપની સેવા કરી, સેવા કરી. મા બાપની સેવા થાય? એ એમ કહેતો હતો મેં મા બાપની સેવા કરી. આપ સૌને ખબરદાર કરીને કહી દઉં છું, કદાપી મા બાપની સેવા થાય જ નહીં અને કરતા પણ નહીં, કરતા પણ નહીં. મારા ભાઈ બહેનો, મા બાપની સેવા શાની? સેવા શાની? તમે એમ કહો છો મા બાપની અમે સેવા કરી, સેવા કરી. જે મા બાપની સેવા કરી એમ બોલે ને એને પાપ લાગે. એને શું લાગે? પાપ લાગે. વ્યાસપીઠ ઉપરથી બોલું છું, જવાબદારીપૂર્વક બોલું છું. મા બાપની સેવા ન કરાય, સેવા હોય નહીં, સેવા થાય નહીં, અને સેવા કરે ને પાપ પણ લાગે. કેમ? કેમ કે મા બાપની સેવા ન થાય. મા બાપ જ્યારે તમે નાના હતા, તમે જ્યારે નાના હતા અને મા બાપ તમને જ્યારે દવાખાને લઈ ગયા, તમે પડી ગયા હતા એ દિવસે, તો એ દિવસે મા બાપે એવું કીધું હતું કે મેં મારા દીકરાની સેવા કરી? કોઈ મા બાપે એવું કહે કે મેં મારા દીકરાની સેવા કરી? નહીં ને. ફરજ સમજીને કરે છે ને કે મારો દીકરો નાનો છે, અણહમજુ છે, જેવું તેવું ખાય, તબિયત ખરાબ થઈ જાય તો એની સેવા, એના ગંદા કપડાં કોણ ધોવે? મા બાપ ધોવે ને. પણ એના ગંદા કપડાં ધોયા દીકરાના કે દીકરીના, ત્યારે મા બાપે ક્યારે કીધું કે મેં સેવા કરી? તમારા ગંદા કપડાં ધોયા નાનપણમાં, ત્યારે કોઈ દિવસ કીધું મા બાપે કે સેવા કરી? મા બાપે તમારી સેવા નથી કરી તો આજે તમે એની સેવા કરનાર કોણ? તમારે એણે તમારી ફરજ નિભાવી તો તમારે પણ એની ફરજ નિભાવવી જોઈએ. સેવા નથી, શું છે? ફરજ છે.
મા બાપની સેવા જ કરવાનું જે કહે છે ને એ ખોટું કરે છે. એક ભાઈએ સરસ પ્રશ્ન પૂછ્યો મને કે તો પછી આ શાસ્ત્રોમાં અને સાધુ સંતો બૂમો પાડી પાડીને કહે છે કે મા બાપની સેવા, મા બાપની સેવા, તો બાપુ હા, હું પણ બૂમો પાડી પાડીને કહું છું મા બાપની સેવા કરજો, મા બાપની સેવા કરજો, પણ પોતાના મા બાપની સેવા કરે ને એને સેવા ન કહેવાય, એને ફરજ કહેવાય. પણ આવા ગરડા ઘરમાં જઈ અને મા બાપને જ્યારે એકાદ રૂમ બનાવી દે, એને ફરવા લઈ જાય, એની સેવા કરે, પાડોશમાં કોઈ દુઃખી બિચારા માજી હોય, કોઈ મા બાપ હોય, કોઈ બીજાના મા બાપનું કામ કરે ત્યારે કહી શકે કે મેં મા બાપની સેવા કરી. પોતાના મા બાપની ફરજ અને પાડોશમાં કોઈ વૃદ્ધાશ્રમમાં આવા ગરડા ઘરમાં 2,51,000 આપી અને તમે રૂમ બંધાવી દો, પછી તમે ભગવાનની પાસે કહી શકો કે મેં મા બાપની સેવા કરી છે. શું કહી શકો? ક્યારે કહી શકો? જ્યારે ભગવાન શિવની સેવા કરી હોય. જગતના મા બાપ, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ. શિવાલયમાં તમે જઈને સેવા કરો, કોઈ મા બાપની, ગરડા મા બાપની બહાર બીજા કોઈ હોય એની તમે સેવા કરો, એના માટે તમે કંઈક વાપરો તમારું ધન, ત્યારે જ તમે બોલી શકો અને ત્યારે જ ઈશ્વરના ચોપડે લખાય કે આમની મા બાપની સેવા સફળ થઈ ગઈ. એને કહેવાય મા બાપની સેવા કરી વાલા. લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા.
લાખો લડાવ્યા લાડ તમને, કોડ સૌ પૂરા કર્યા.
એ કોડના પૂરનારના કોડ પૂરવા ભૂલશો નહીં, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, ભૂલો અને આશ્રમમાં કોઈના મા બાપ કોઈ મૂકવા જતું જ નથી. ઘરડા ઘરમાં કોઈ મા બાપ રહેવા આવતા નથી, બધા સાસુ સસરા જ હોય છે.